અમદાવાદમાં મેટ્રો સેવા શરૂ થઈ ગઈ છે, પરંતુ મેટ્રોનો લાભ લેવામાં સૌથી મોટી સમસ્યા પાર્કિંગની છે. મેટ્રો સેવા શરૂ થઈ તેને બે વર્ષ કરતાં વધુ સમય થઈ ગયો છતાં પાર્કિંગ પ્લોટની સમસ્યામાં હજી પણ ઉકેલ નથી આવ્યો. અનેક લોકો મેટ્રોના સ્ટેશનની નીચે જ પોતાના વાહનો પાર્ક કરે છે. આ સાથે જ મેટ્રોની કનેક્ટિવિટી ઓછી હોવાને કારણે લોકો ખાનગી વાહનોનો વધારે ઉપયોગ કરે છે અને જે લોકો મેટ્રોનો લાભ લે છે તેઓ સ્ટેશનની નીચે વાહન મૂકી દે છે. AMCએ પાર્કિંગ પ્લોટ મેળવી સુવિધા ઊભી કરવાની જાહેરાત કરી હતી, પરંતુ આજ સુધી કોઈ કામગીરી નથી થઈ.
પાર્કિંગના પ્લોટો શોધવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. અમુક જગ્યાએ શોધી કાઢવામાં આવ્યા છે. મહાનગરપાલિકા દ્વારા સિંધુભવન પાર્કિંગ હોય, પ્રહલાદનગર પાર્કિંગ હોય અથવા તો કાંકરિયા, ત્યાં આગળ ફીડર બસ સેવા પણ નાની નાની બસ સેવા શરૂ કરવામાં આવી છે અને એ મેટ્રોના સ્ટેશને લોકોને આવીને ત્યાં છોડી દે છે. પરિણામે લોકો પોતાનું વાહન આ મલ્ટીલેવલ પાર્કિંગની અંદર મૂકે અને ત્યાંથી કનેક્ટિવિટી મેટ્રો રોડને આપવામાં આવી.